અંબાજી ખાતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું 53મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં યોજાયું. શ્રેષ્ઠ શાળા, શ્રેષ્ઠ આચાર્યનો એવોર્ડ અને પારિતોષિક વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરી સંભરણા પુસ્તકનું વિમોચન કરતા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર. યાત્રાધામ અંબાજી ખાતેના જીએમડીસી ગ્રાઉન્ડમાં તારીખ 9, 10 અને 11 જાન્યુઆરી 3 દિવસીય ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું 53મું અધિવેશન યોજાઈ રહ્યું છે. આ અધિવેશનમાં શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહ્યા. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે પધારેલ મંત્રીએ આદ્યશક્તિમાં અંબાના ચરણોમાં શીશ ઝુકાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા. આ સંમેલનમાં પધારેલ શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરે અર્ક તર્ક અને સતત સંપર્કમાં રહેતા આચાર્યોને અભિનંદન પાઠવતા જણાવ્યું કે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ સુધીની સફરમાં વિદ્યાર્થી વર્ગમાં બહુ જ મોટો ફાળો તમારો રહેલ છે. ભારત આજે વિશ્વમાં નવી ઊંચાઈઓને સિદ્ધ કરી રહ્યો છે અને 2047 સુધી વિકસિત ભારત બનાવવા માટે આપણે બધાને સાથે રહી એકબીજાના સહયોગથી આપણે આગળ વધવું પડશે. સરકાર દરેક વ્યક્તિ માટે યોજના લાવતી હોય છે, પરંતુ સમાજમાં રહેલા દૂષણને જો મૂળમાંથી ઉખાડી ફેંકવામાં આપ બહુ જ મહત્વનું યોગદાન આપી શકો છો. એટલે આચાર્ય બન્યા પહેલાં આપણે શિક્ષક હતા એ માની સર્વિસમાં સેવાનું ભાવ રાખી ફરજ નિભાવવી પડશે. મંત્રીમાં વધુમાં જણાવ્યું કે આપણે ગ્રાન્ટેડ શાળામાંથી ગેરેન્ટેડ શાળા બનાવવાની છે, કારણ કે આપણે નવી પેઢીનું સર્જન કરી શકવામાં સક્ષમ છે. આ કાર્યક્રમમાં 3200 જેટલા આચાર્યએ રજીસ્ટ્રેશન કરાવ્યું. આચાર્ય સંઘ વતી અલગ અલગ મુદ્દાઓ, અલગ અલગ પ્રશ્ન મંત્રી સમક્ષ રજૂ કરાયા, જેમાંથી મોટાભાગના પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવ્યું. 90 કરતાં ઓછી સંખ્યા ધરાવતા શાળાને પણ લાભ મળે તેવા પ્રશ્નના જવાબમાં મંત્રીએ જણાવ્યું કે 70 સંખ્યા હશે તો પણ શાળાને ડિજિટલથી સાંકળવામાં આવશે. આ કાર્યક્રમમાં 3 જેટલા ધારાસભ્ય પણ જોડાયા. શિક્ષણ મંત્રી આચાર્યને પણ સારી કામગીરીને સારી બાબતોને લઈ સંબોધન કર્યું. જીએમડીસી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રીએ આવનાર સમયમાં ગુજરાતના બાળકો સોશિયલ મીડિયા અને મોબાઈલનો ઉપયોગ ન કરી શકે તે માટે પણ સરકાર સંવેદનશીલ છે અને બાબતે મંથન કરી આગળ વધી રહી છે. સાથોસાથ દાંતા તાલુકામાં શિક્ષણનું સ્તર વધારવા માટે પણ સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવશે તેમ પણ જણાવ્યું. આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતના આચાર્યો હાજર રહ્યા. શિક્ષણ અને ભણતર સાથે સમાજમાં મોટી ઓળખ ઊભી થઈ છે, ત્યારે શિક્ષણ વિભાગ અને ગુજરાત સરકાર દ્વારા અત્યાર સુધી વિવિધ પ્રકારના ફેરફારો અત્યાર સુધી શિક્ષણ વિભાગે કર્યા છે. ત્યારે ગ્રાન્ટેડ શાળા અને વિવિધ શાળાઓ દ્વારા અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ જીએમડીસી ખાતે 53મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન ચાલી રહ્યું છે.
સૌને મારા નમસ્કાર.
આજે આપણા બધાના માટે સૌભાગ્યનો દિવસ છે કે આપણા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું આ શૈક્ષણિક અને વહીવટી અધિવેશન મા અંબાના ધામે આજે મળ્યું છે અને પૂરા ગુજરાતમાંથી લગભગ 3200 જેટલા આચાર્ય મિત્રો આજે પાર્ટિસિપેટ થયા છે. આ એક શિક્ષણનો મહાકુંભ છે, જ્યાં શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો જે અહીંયા મળીને 2 દિવસનો આજે જે શૈક્ષણિક સત્ર જે મળ્યું છે એમાં ચર્ચા વિચારણા થાય, આપણા પ્રશ્નો તો હોય જ, પણ સાથે સાથે શિક્ષણમાં આમૂલચૂલ પરિવર્તન કેવી રીતના થાય, નવી એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ આપણા દેશમાં આપણે થયું છે ત્યારે ગુજરાત સરકારમાં, આપણે ગુજરાતમાં પણ શિક્ષણ વિભાગમાં એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ જે થઈ રહ્યું છે એમાં પણ આપણે આગળ કઈ રીતના વધી શકીએ એના માટે ચિંતન, મનન અને મંથન કરવાનો આ એક નમ્ર પ્રયાસ છે. અને એમાં બધા જ મારા આચાર્ય સંઘના આપણા તમામ મિત્રો, સંઘના પ્રમુખશ્રી, આચાર્ય સંઘના બધા જ હોદ્દેદારો અને સંચાલક મંડળ અને વહીવટી પાંખ, બધા જ મિત્રો સાથે મળીને 2 દિવસનો આ કાર્યક્રમનું આજે આયોજન કર્યું છે. અને એમાં જે કંઈ ચર્ચા વિચારણા અંતે જે કંઈ નાના મોટા પ્રશ્નો સરકાર સાથેના એની પણ સમાધાનના બેજ પર અમે આગળ વધી રહ્યા છે. અને ચાલુ સાલે આપણે જે પરીક્ષામાં પણ જે નવો સુધારો જે કર્યો છે બેસ્ટ ઓફ ટુ, એની પણ વાત થઈ અને જે વિચારોની આપલે થાય અને સાચી માહિતી છેક નીચે સુધી જાય એના માટેના એક આ જે પ્રયાસ છે ને એમાં તમામ મિત્રો સહયોગી બન્યા છે. મારા અહીંના આચાર્ય સંઘના તમામ મિત્રો તમામ જિલ્લામાંથી અને જે મિત્રો એ પધાર્યા છે એમને પણ હું શુભકામના પાઠવું છું. અને બધા સાથે મળીને ગુજરાતમાં આપણું શિક્ષણની જે વ્યવસ્થા છે એ સારી રીતે આપણે શિક્ષણ વ્યવસ્થા ચાલી રહી છે અને જે ગ્રાન્ટીની સ્કૂલોમાં જે ખૂટતી નાની મોટી કડી છે એનો આવનારા સમયમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મળીને એને સુચારુ ઉકેલ આવે એ દિશામાં પણ અમે આગળ વધી રહ્યા છે. આ તબક્કે તમામને ઢેર સારી શુભકામના પાઠવું છું.
સર, સોશિયલ મીડિયા અને મોબાઈલને પ્રતિકૂળ અસરને લઈને ગુજરાત સરકાર શું એસઓપી લાવશે?
આવનારા સમયમાં આ ચર્ચાનો વિષય છે. સાથે મળીને જે કંઈ અમે કોઈ પણ બાબત હોય એનું ઇમ્પ્લિમેન્ટ કરતા પહેલા અમે તમામ સંઘોના મિત્રો, બધા શિક્ષણવિદોને અને આપણા જે સામાજિક કામ કરતા મિત્રો છે, સામાજિક કાર્યકરો, બધાને પૂછીને સારું શું થાય એ સાથે મળીને નિર્ણય લઈશું અને આવનારા સમયમાં જે કંઈ કરવાનું થાય એ દિશામાં અમે આગળ વધીશું.
તો સમગ્ર ગુજરાતમાં શિક્ષણનું સ્તર ઘણું સારું છે, પણ દાંતા તાલુકામાં થોડું નબળું છે, તેને પણ ઊંચે લાવવા માટે નવા અભિગમ.
દાંતા તાલુકો હોય કે દાહોદ હોય કે નર્મદા હોય, આપણા તમામ જે જિલ્લાઓ ટ્રાઇબલના છે ત્યાં પણ આપણે જે શિક્ષણ વિભાગ દ્વારા આવનારા સમયમાં આપણે જે વ્યવસ્થા કરી છે એ પૂરતી છે. તેમ છતાં અત્યારે 24,700 જેટલી આપણે જગ્યાઓ ભરતી આપણે કરવા જઈ રહ્યા છે. ટેટ 1, ટેટ 2, ટાટ માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિક, એચમેટ એ પ્રોસેસ ઓલરેડી ચાલુ છે. ત્યાં શિક્ષકોની નાની મોટી જે કમી છે પણ પૂરી થશે. આપણા ગુજરાતમાં જે શિક્ષકોની જે બદલીઓ થતી હોય છે, જૂના શિક્ષકોની પણ આપણે ભરતી કરતા હોઈએ છીએ, એટલે આ બદલીના કારણે થોડી ઘણી જે સમસ્યાઓ સર્જાઈ છે ચાલુ વર્ષે, એ નેક્સ્ટ ટાઈમ આવનારા વર્ષે એ તમામ પરિપૂર્ણ થશે અને આ સતત ચાલતી પ્રક્રિયાઓ છે. તેમ છતાં દાતાની જે બાબત છે અથવા જે કંઈ અમારા ટ્રાઇબલ એરિયા છે એમાં વિશેષ શું થઈ શકે એ દિશામાં પણ અમે આગળ વધીશું. અને શિક્ષણમાં આપણે computer lab, interactive panel, smart class આ બધું જ આપણે મિત્રો આપ્યું છે. આ સ્કૂલર ઓરડાઓ આપણે બાંધવાની કામગીરી ચાલુ છે. ગુજરાતમાં 22,000 જેટલા ઓરડાઓ આપણે બાંધી ચૂક્યા છે. અત્યારે 12,000 જેટલી શાળાઓ આપણી સ્માર્ટ ક્લાસ બની ગઈ છે અને સાથે સાથે ગ્રીન હાઉસ સાથેની શાળાઓ બની છે. મને આપને કહેતા એ બાબતનો આનંદ છે, મારે હમણાં નવસારી વાંસદા જવાનું થયું હતું, રંગપુર એ સ્કૂલ છે, એ આપના માધ્યમથી હું તમામ શિક્ષક મિત્રોને પણ વિનંતી કરું છું, ક્યારેક સાપુતારાનો પ્રવાસ હોય એવા સમયે આ રંગપુર આશ્રમ જે સ્કૂલ છે, સરકારી શાળા છે આપણી રંગપુર પ્રાથમિક શાળા છે 1થી 8 ધોરણની, એ સ્કૂલની મુલાકાત લેવા જેવી છે. ત્યાં શિક્ષક મિત્રોએ વિદ્યાર્થી મિત્રોને ગ્રામના સહયોગથી જે નવી એનઈપી આવી એના પહેલા નવી શિક્ષણ નીતિ છે એનું ઇમ્પ્લિમેન્ટ મિત્રો કરી દીધું છે તમામ. એ સ્કૂલની પણ મેં મુલાકાત લીધી. એવી કેટલી સ્કૂલો આપણા ગુજરાતમાં છે, આપણી માધ્યમિક શાળાઓ છે, ઉત્તર માધ્યમિક શાળાઓ છે, બધી જ શાળાઓ કેટલાક સામાજિક આપણા આગેવાનો દાન કરીને પણ સારી શાળાઓ બનાવવાનો પ્રયત્ન કરે, સરકાર પણ એમાં પ્રયત્નશીલ છે. એટલે આ બધી બાબતોથી આપણે આવનારા સમયમાં આગળ વધવાનું છે અને શિક્ષણમાં આપણે જે સુધારો થઈ રહ્યો છે અને સારું શિક્ષણ આપણે જે ઉત્તમ છે એ સર્વોત્તમ તરફ જાય એ દિશામાં રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.